જય મુરલીધર. Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે મિત્રો. તો બસ જો બધા ઉઠ્યા અને હવે નાસ્તો કરી અને અમારા સીટે બધા ઓલા કાવડવાળા હતા ને એ બધા બેસી ગયા છે. તો થોડીક અમારા બધાને ફાઇટ ઉપડી ગઈ. હાલો જોવો. અને મિત્રો અહીંયા બધા લોકોએ હે ને બાંધી દીધું. માન મસ્ત નજારો અહીંથી બધું દેખાતો હતો. તો આ બધે નાઈ ન પડે અહીંયા બધેની એમને બહુ સારું હાલે છે. હોય હો. અમારા ગૌતમભાઈ છે એ ઉપર છૂતા હતા, પછી ત્યાંથી ઉઠાવીને ત્યાં ઓલા બધા બેસી ગયા અહીંયા.
ગરમા ગરમ ગાંઠિયા, ઠંડા ઠંડા બિસ્કિટ સાથે એક મેંગો ફ્રૂટી પીધી. પણ અહીંયા કઈ ગુજરાત જેવી તો જામી નહીં, ગુજરાત જેવો સ્વાદ પણ નથી, પાણી પાણી છે, ફીકી છે.
એ પછી અને એમની હા એમ ફ્રૂટી
ગુજરાતમાં જેવી આવે એવી અહીં નથી, એટલે અમને
અહીંની ફ્રૂટી
ફ્રૂટી કેવી હતી?
મજા આવી નહીં ફ્રૂટી અહીંની.
અહીંની ફ્રૂટી એવી પાણી જેવી હાવ મિક્સ કરેલી.
એમ થાય કે આખું બધું કેરીનો રસ આમાં જ
એક માણસ
કેરીનો રસમાંથી કાઢી લીધો, પાણી
નાખી દીધો ને.
હેરાન થાય છે, એમની બિચારાની સીટ વહી ગઈ તો એમને પણ મજા નથી આવતી.
નાખી દીધો, આમાં ન મજા આવી હવે.
બેઠા અત્યારે એડજસ્ટ કરે છે,
અરે નહીં નહીં, ઈ સીટ ને તો હમણાં હું લઈ આવી દઈશ, ઈ જવાબદારી મારી.
તો વાંધો નહીં.
ઉપર દેખ તો લેવાઈ ગઈ. આ હમણાં લઈ લેવું આપણે. હવે જો અમારા ભાઈઓના બધાના આવા મોટા થઈ ગયા છે ને આ બધા આવી ગયા છે લસણિયા ક્યાંકથી થોડાક થોડાક બધા ઉપાધિમાં આવી ગયા. હવે તો વાંધો નથી, પૂગવા આવ્યા છે હવે. અત્યારે બધા હરિદ્વારમાં જો આ કાવડ વાળા છે, મને ફૂલ ટ્રાફિક છે. અમારે પણ એક અહીં કાવડ બાંધી છે,
મૂકી દે, ચાકુ વાગી જાય, મૂકી દે, એમાં કોથળી નાખવાનું હોય.
એમાં બધાય કાવડ વાળા છે.
વાહ વાહ વાહ, તો હા, ચાલો હાલો, ચા વાળો નીકળો.
કાવડ
હવે બોલો, હવે હવે બોલો, બ્લોગ ચાલુ. હા બોલો.
સમોસા ખાધા બહુ સારા લાગ્યા, પણ ચટણી વગર પચાસ ટકા લાગ્યા.
મજા નહીં આવી એટલે ચટણી અમને ખબર હતી, તો ચટણી લેતા આવે. નેક્સ્ટ ટાઈમ આવતો ત્યારે અમે ઘરેથી ચટણી લાવશું.
બરોબર નીકળે ને જો.
એટલે આવ્યું સમોસા સમોસા મસ્ત હતા, ચટણી નથી એટલે મજા પણ આવી નહીં. હા, હવે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે ચટણી લેતા.
એટલે તમે અમારા વિડીયોને વધારે લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હરિદ્વાર જય સ્વામિનારાયણ.
એના હિસાબે અમે પાછી બીજી વાર આવી આવતા વર્ષ પ્લાન કાર્ય
ચટણી વાળા
તમે પણ બધા આવજો અહીંયા.
પછી અમે તમને લઈને આવશું પાછું.
જેને આવવું હોય એમને મેસેજ કરજો એટલે અમે લઈ આવશું. કા ખર્ચો એની ઉપર રહે કે એ બસ કે એ તો નર્મદામાં આયલા આવે એમ.
એને કઈ જાણકારી જોતી હોય તો કમેન્ટ કરીને પૂછી શકે છે.
હા, એમ
આ બહાર નીકળી ગઈ છે ને,
બહુ મસ્ત લોકેશન છે હો. લીલું લીલું હે નહીં?
ઉગાડે છે, જો તો ખરી નાખે છે, એમાં જ નાખવાનું હોય. હવે
ના ભાઈ, હવે કાઢ્યા જો આ બધા ઢગલા કર્યા એણે.
એ નાખે છે, દેખાડો પુડલા.
અમાર આમાં જોવો તો તમારો હાથ આમ કરો તો
હે આમ જો,
આખું જોવાનું હોય જીવન રેખા, જો આખી છે.
બધા રેખા જોવે છે.
એની આખી નથી મારી તો અહીં આવી ગઈ, ઉતરી ગઈ હેઠે.
ભાઈ, આખી આજ કહેવાય.
એને ઉતરી નથી.
મારે નથી, મારે ઉતરી ગઈ,
તમારે મોકલવે ને પેલા
મારે ઉતરી ગઈ જો આમાં આઈ જો હે ને.
આથી આ
હા, આ હે આ રેખા કેમ મારી એક જ અહીંથી લીટો છે કે અધમુઈ રહી હું?
આ જોઈન્ટ થઈ ગઈ,
હે, હું અધમુઈ તો નહીં રહું ને?
આથી જોઈન્ટ થઈ ગયેલી છે.
હે લા,
હા, તમારી જોઈન્ટ થઈ ગયેલ છે. હા
અધમુઈ રહી
મારી તો અલગ જ છે આખી.
એટલે તો આ રસ્તો ક્યાં ગયો?
તારે જોઈન્ટ થઈ ગઈ.
આ રસ્તો
એ રસ્તો તો કે તો ધન નો ને એનો લાભ છે. અહીંથી આ ધન લાભ છે. જ્યાં તમારો આ તમારો કેમ તમારે ધન તમારે ધન ધન નો લાભ તો થાય.
તો ધને મારું થોડુંક જ છે, પૂરું પૂરું તો કે તો ઉડાડશું તો પાછા આવશું આપણે હરિદ્વાર.
તો તો ડોહી નહીં થાય.
એ છે ને ઓલા એસ્ટ્રોલોજી જો નહીં, આ રેખા કેમ છે, આ રેખાની ઉપર જાય એ તમારે ધન લાભ તો હોય છે.
હાથ વચ્ચે મળી જાય તું. હાથ વચ્ચે મળી જાય. અમારે નથી ધન પાન.
આપણી રેખા જો
જા બેટા, ધન મન દેતી જાજે. હે.
આપણે હરિદ્વાર પહોંચી ગયા છીએ અને ફૂલ ટ્રાફિક છે. તમે ક્યારે આ મહિનામાં તો આવતા જ નહીં હો. હર હર મહાદેવ શંભુ. બહુ ટ્રાફિક છે, બહુ ગરમી છે. બધા જો બેગ ઉપાડીને જઈએ, બહુ વજનવાળા બેગ છે ને આપણા ભાગમાં કાંઈ ઉપાડવાના આવ્યા નથી.
આ અમારો ઠેલો, આ હું એકલી ઉપાડવા મારી.
આ અમારા બેનો ઠેલો, અમારો પાર્ટનર છે, અમારા બેના કપડા આમાં છે. અમારા ભાભી જો હાવ થાકી ગયા અને અમારા ભાઈ શ્રી થોડાક મોજમાં છે.
ફાઇનલી અમે હરિદ્વાર પહોંચી ગયા છે. હવે હોટલે જઈને ફ્રેશ થઈ જઈશું.
બહુ વજન છે એમાં તો. મિત્રો, અમે બહાર જઈએ છીએ. ના ભૈયા, નહીં નહીં નહીં, કોઈ કાં જાના ही नहीं है, બુક કરવા लिया હમણાં.
તો મિત્રો, અમે ફાઇનલી હરિદ્વાર પહોંચી ગયા છીએ અને આ છે બધું રેલવે સ્ટેશન. સારું હે. ભોળાનાથની મૂર્તિ પણ સારી છે, પણ થોડીક ડોક આમ કરી નાખી, એનો કઈ મિનિંગ આપને ખબર નથી. હા ભાઈ, શું કે
નાના નાના હે.
હવે અમે ફાઇનલી હરિદ્વાર પહોંચી ગયા છે, એટલે અહીંયા ગુજરાતી નહીં હાલે, એટલે અમારે એકચ્યુઅલીમાં છે ને હિન્દી બોલવું પડશે.
ભાઈ? हाँ तो
ट्रेन में ना बहुत तकलीफ हो रही थी, वो लोग कावड़ यात्रा आके थोड़ा परेशान किया, पर कुछ प्रॉब्लम बहुत ज्यादा नहीं आई, पर बहुत भी मजा भी बहुत है यहाँ पर, धूप भी बहुत है, इसलिए थोड़ी गर्मी लग रही है।
हम्म और इधर अभी धूप भी बहुत है। क्या मैडम, आप कुछ कहना चाहती हो?
हरिद्वार में आके मन को शांति मिली। ट्रेन में थोड़ी दिक्कत हमको हुई थी, रिजर्वेशन था तब भी दिक्कत हुई।
वाह वाह।
ગુજરાતી બોલીએ આપ और सब
यहाँ
ખતમ.
और भाई, आपको कुछ
ગુજરાતી देखते हैं,
सॉरी
बोलना है?
ગુજરાતી ગુજરાતી નહીં.
सॉरी सॉरी, हम यहाँ आके हिंदी बोलने लगे। हर हर महादेव, અમે ગુજરાતી છીએ હો.
હા, રાજકોટના જ છે અમે બધા બધા ભાઈ બહેન સાથે આવ્યા હે, ફરવા આયા.
સારું હાલો, બધા પાછા મળ્યા. લોકેશન બહુ સરસ છે.
होटल है ને फ्रेश થઈ જાય ને પછી नजीक में है, फिर हम बाद में आपको देंगे न्यूज।
તો ભાઈ આપણે हाँ
हेलो, ઓકે, ગયા હરિદ્વાર?
तो आपको मैडम कौन सी होटल में रहना है?
હા,
ફાઈવ સ્ટાર હોટલ में
यहाँ પહેલી વાર આવ્યા છે, કઈ ખબર નહીં, જે લઈ જાય પેલી ફાઈવ સ્ટાર હોટલમાં જાશું, પછી હરિદ્વાર ગંગા નદીમાં
ચાલુ છે અત્યારે ચાલુ
હરિદ્વારમાં પહેલા લગભગ
થઈ
છે आप.
ફાઈવ સ્ટાર હોટલ જ નથી મિત્રો. આ તો ખાલી અમે હુવાન કરીએ છીએ, એવું નથી. અહીંયા જો જે સારું લાગશે ત્યાં અમે બધા રહેશું.
एक तो पक्का है यहाँ के ना मन को एकदम आज बहुत सुकून मिलता है।
बहुत शांति मिल रहा है।
તડકો પર છે અને
तड़का है पर थोड़ा मजा आता है बहुत, विशेष कर लेते हैं।
તડકા है પણ બહુ બહુ મજા આવતા હે,
હિન્દી હિન્દી ગુજરાતી છે.
બાબા હિન્દી
બહુ
બાવા
બોલતે हैं हम લોગ.
મજા આવતા હે.
બાવા હિન્દી અમારી ભાષામાં કહેવાય છે.
એ તમે તો બધા બાવા જ છો એમ કે બાવા હિન્દી બોલો, બાવા થઈને બાવા બોલે. સારું હાલો મિત્રો, આપણે આગળ મળ્યા. તમને અહીંના બધા લોકેશન ને માતાજીના દર્શન બધાયને ભગવાનના દર્શન બધાય કરાવશું તમને મિત્રો. સારું હાલો, બાય બાય. મિત્રો, એકચ્યુઅલીમાં બધા ભૂરિયા જાય છે, ભૂરિયા. હોય how are you?
સેલ્ફી લેવાય જાય, Photo ન પડાય.
અરે હમ લોગ હરિદ્વાર में
આ તો ઓલા આપણે જેમ બકરાની લાઈન થાય એમ થયો
એટલા બધા
બધા.
જો તો આપણે બધા અહીંયા બકરાની કેમ આપણે ત્યાં ગામડે લાઈન થાય એવી રીતે આ બધાની મારા બેટાનું લાઈન કરી હો.
એમાં શૂઝ ને બૂઝ ને
હો ખેસે હો ખેસે એમ બોલે.
ફોર વ્હીલર છે, ભૂખો છે ને ફોર વ્હીલર છે.